વંદન. સ્મશાનીયો વૈરાગ, કવિ મુસ્કાનના આ મોઘેરા અનમોલ શબ્દોથી એક લખેલું એક ભજનરૂપી શબ્દ વાક્ય રચના છે, જે આપની સમક્ષ રજૂ કરું છું કે જ્યારે આપણા કોઈ ઘર પરિવારને કે સગા સ્નેહીને તેના નાશવંત દેહને લઈને સ્મશાનની પાવન ધરતી ઉપર જ આવી છે, ત્યારે એ ધરતી ઉપર જ્યારે ડગલું માંડવી છે, ત્યારે આપણા જીવનમાં, આપણા મનમાં, આપણા દલઘટમાં જેમ દરિયાની અંદર નીર ઉછાળા લેતો હોય તેમ આપણા મન વિચાર ઉપર, મનસ્પટ પર વિચારોના વણઝારો જાગે લાગે. મન કહેવા લાગે, આ બધું ખોટું છે, આપણે હવે કોઈને ન લૂંટાય, કોઈને દુઃખી ન કરાય, આ આપણું નથી, જે આપણું છે તે જ આપણે રખાય, આ શું લઈ ગયા, એક દી આપણે હાલી જવાનું છે. આવા બધા જ વિચારો કરી અને સ્મશાનની અંદર આંખના પલકારાની અંદર આ બધા વિચારોની અંદર વણઝારું જેમ ચલચિત્ર હોય તેમ ફરી વળશે બાપ. કે તારો શિશરો રે સ્મશાનીયો વૈરાગ તું છોડી દે મનવા. પરમાત્મા તારા દલઘટમાં તને રણકાર કરીને કહે છે કે તું આવા ખોટા વિચારો, શિસરા શમશાનિયા વૈરાગો છે ને એને તું છોડી દે. પરમાત્માને છેતરવાના ધંધા બંધ કરતો મનવા. પરમાત્માને છેતરવા તો નીકળ્યો છું, નહીં છેતરી શક બાપ. પરમાત્મા પરમાત્મા છે. ઝાકળ જેવો જાગ્યો તારા દલમાં વૈરાગ. તને વૈરાગ તો જાગ્યો છે, પણ ઝાકર જેવો જાગ્યો છે. ઉગે સૂરજને ઉગી ઉડી જાય એવો તારો આ ઝાકળ જેવો પ્રેમ. સૂરજ ઉગે ને ઝાકળ અને બિંદુ ઉડી જાય એવો તારો આ પ્રેમ, હે એવો શિશરો તારો વૈરાગ છે સમસાનીયો બાપ. ઝાંઝવાના નીર જેવો વૈરાગ તારો છોડી દે મનવા. ઝાંઝવાના નીર દેખાય ભર્યા સાગર સરોવર જેવા હિલોડા લેતા નીર, પણ નીર ન પી શકાય, દેખાય ભલે ભરેલા તમને નીર. એમ આ ઝાંઝવાના નીર જેવા તમારા જે શિશરા શમશાનિયા વૈરાગ તમારા આ દલને નહીં છેદી શકે બાપ, તમારા દલને નહીં ભેદી શકે. હે તમે મનસ્પટ સુધી જ આવી શકશો, પણ દલડાની અંદર, ભીતરની અંદર તમે આ શબ્દને તમે નહીં ઉતારી શકો. પ્યાસ બુઝે નહીં ઝાંઝવાના નીરથી મનવા. ગમે એટલો દરિયો હિલોડા લેતો હોય પણ નીર ન હોય બાપ. જેમ નજીક જાઓ તેમ નીર દૂર દૂર ચાલ્યું જાય. એમ આ તમારા વિચારો, વિચારોની વણઝારો, સ્મશાનનું એક પગથિયું બહાર નીકળો, એક ડગલું બહાર નીકળો એટલે તમારા જે સુખ જીવનના વિચારોની વણઝારો શરૂ થઈ જાય બાપ.
તારા સપના રૂપી વૈરાગ મનવા, તારા સપના રૂપી વૈરાગ તું છોડી દે મનવા. તારા સપનાની અંદર જે વૈરાગો જાગે છે એ વૈરાગો તું છોડી દે, એ સપનાની દલઘટની વાતો છોડી દે. તું ઉડી જાય નીંદરને હાલ્યા જાય તારા સપનાને સપના. ભરે નીંદરમાં તને જે સપના આવ્યા હોય, સમણા આવ્યા હોય, એ તારા બધાએ હાલ્યા જાય. હે એમ જેમ તું શમશાનમાંથી બહાર ડગલું મૂકે અને તારા વૈરાગ છૂટી જાય, એમ તારી નીંદર ઉડે અને તારા સપના હાલ્યા જાય બાપ. તારા ધન દોલતના ખોટા વિચારો મેલી દે મનવા. તારા કોઈના લૂંટવા ઝૂંટવાના જે વિચારો છે, તારું નથી ને પડાવવાના જે વિચારો છે, એને તું મૂકી દે મનવા. હે છોડી જાવું સંસાર, મિલી જાવી માલ મિલકતને ખન ખજાના, હે તું છોડી દે મનવા. તો આ તારા ગોરખ ધંધા બાપ. પરમાત્મા ઘણી ટકોર કરે છે. અંતે નહીં આવે ધન દોલત તારી કામ. પ્રભુ તારી મરણ પથારીએ તું પડ્યો હશે, તારો કરોડોનો બંગલો હશે, રાજચીલો બંગલો હશે, તારી નજરથી તું જોઈ નહીં શક, મુખેથી બોલી નહીં શક, કાને સંભળાશે નહીં, તારા હાથ પગ હલશે નહીં. હે ઘણી જ ખેલસાઓ જાગશે. હે માટે મનવા, તારા જીવતા જીવ જેટલા સત્કર્મ થાય એટલા કરી લે બાપ. કવિ મુસ્કાન કહે આ મન ભ્રમિત મનડાને મનાવો મનવા. આ મન ભ્રમિત મનડું ભમરડાની જેમ ભમતું હોય, ભમરની જેમ ઉડતો હોય, એ મનને તમે ભમતું મનને તમે રોકો, એને થગિત કરો, એના સતને પંથે વાપરો, સત્કર્મ શીખડાવો, હૈયાના હેત વરસાવો, કોઈ દુઃખીજનની સેવા કરો, મા બાપની સેવા કરો, સત સેવા કરો. આ દિવ જ્યોતના તેજ અજવાળે સમસાનીઓ વૈરાગ છોડજે મનવા. જ્યારે તારે છેલ્લો દીવડો તારો ધર્યો હોય, તારો છેલ્લો દીવડો ધરીને જ્યારે મૂક્યો હોય ને, એ દિવ જ્યોતની અજવાળે અજવાળે તારા હૈયાના હેતના પ્રેમના છલકાવી સદગુણી શબ્દને તું વરસાવવાનું તારું અંદરો અંદર ઘટમાંથી વરસાવજે. વાણી તો પરમાત્માએ લઈ લીધી છે, પણ દલ ઘટના અંદર ઘટ ઘટમાં આંખોને બંધ કરીને તું વિચાર કરીને કહેતો રહેજે. હે મનની અંદર વિચાર કરી સમસાનિયા જેવા વૈરાગ છોડી દેજે અને સત્કર્મ કરવાની એ તારા જીવનને છેલ્લી ઘડીના અંતની અંદર પરમાત્મા પાસે જે તારે માગવું હોય તો માગી લેજે મનવા, માગવું હોય તે માગી લેજે. કવિ મુસ્કાને આ ભજન લખ્યું છે, આપ સૌની સમક્ષ વાણી રૂપે રજૂ કર્યું છે. કવિ મુસ્કાન જહાં સોલંકી, નિવૃત્ત સુબેદાર. આપ સૌને કવિ મુસ્કાનના વંદન, વંદન, વંદન. આપ સૌ આ યોગ્ય લાગે તો વધાવવા કવિ મુસ્કાનની સૌજનને નમ્ર વિનંતી.